રાજકોટમાં આજે સતત ત્રીજા દિવસે પણ અંગ દજાડતા તાપથી નગરજનો અકળાઈ ઉઠ્યા હતા. આજે પણ મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રીને પાર થાય તેવી પૂરી શક્યતા છે. સ્થાનિક હવામાન કચેરી અનુસાર બપોરે અઢી વાગે રાજકોટનું તાપમાન ચાલીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું હતું. હવામાં ભેજ છવ્વીસ ટકા રહ્યો હતો, જ્યારે પવનની ઝડપ મંદ પડીને માત્ર છ કિલોમીટર નોંધાતા બપોરે આકરા તાપનો અનુભવ થયો હતો. પવન ધીમો પડી જતા મહત્તમ તાપમાન આજે પણ બેતાલીસ ડિગ્રી ઉપર પહોંચી જાય તેવી શક્યતા જોવામાં આવી હતી. જ્યારે સવારે રાજકોટનું તાપમાન ઓગણત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. આ ઉપરાંત સવારે હવામાં ભેજ બોતેર ટકા નોંધાયો હતો અને પવનની સરેરાશ ઝડપ બાર કિલોમીટર નોંધાવા પામી હતી.